હેલો ફ્રેન્ડ્સ, ગ્રામ સેવકની એકસો ને ચુમ્માલીસ જગ્યાઓની વહીવટી મંજૂરી મળી ગઈ છે. તો આ વહીવટી મંજૂરી મળ્યા પછી હવે એની જાહેરાત ક્યારે આવશે, ખૂબ મહત્ત્વનો પ્રશ્ન છે. આના સિવાય આપણે જોઈએ તો ગ્રામ સેવકમાં પગાર કેટલો મળશે અને એનો ગ્રેડ પે કેટલો રહેશે, શૈક્ષણિક લાયકાત શું હશે જે આ મંજૂર થઈ એમાં દર્શાવેલું નથી, પરીક્ષાની પેટર્ન કેવી હશે, ફોર્મ ક્યારે ભરાશે, કેમ કે હજુ જાહેરાત મંજૂર થઈ છે, ભરાવાની બાકી છે. એ ખૂબ મહત્ત્વનું કે એનો syllabus શું હશે. આપણે જોઈએ વિગતવાર. સૌથી પહેલાં તો ગુજરાત સરકારની કૃષિ, ખેડૂત અને કલ્યાણ સહકાર વિભાગ એમના ઠરાવ ક્રમાંકના પ્રમાણે ગ્રામ સેવકની કુલ એકસો ને ચુમ્માલીસ જગ્યાઓ મંજૂર કરવામાં આવી છે. હવે જગ્યાઓ મંજૂર થઈ છે, જાહેર થઈ નથી. ફક્ત અને ફક્ત આની વહીવટી મંજૂરી પાસ કરવામાં આવી છે, એટલે કે એકસો ચુમ્માલીસ જગ્યાઓ પર કુલ ચાર પોઈન્ટ સાઠ કરોડનો ખર્ચ થશે, તો એ બજેટની જોગવાઈ કરી છે. હજુ આ જગ્યાઓ જાહેર થવાની બાકી છે. જ્યારે જાહેર થશે ત્યારે આની વિગતવાર માહિતી આવશે. ત્યાં સુધી આપણે જોઈ લઈએ કે આમાં તેર જિલ્લાના છત્રીસ તાલુકામાં કુલ એકસો ને ચુમ્માલીસ જગ્યાઓ ઊભી કરવા વર્ષ પચીસ છવ્વીસની નવી બાબત હેઠળ ચાર પોઈન્ટ સાઠ કરોડની જોગવાઈની વહીવટી મંજૂરી આપવા માટે ખેતી નિયામકશ્રીની વંચાણે લીધે ક્રમ એક પત્રના પત્રથી દરખાસ્ત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. હવે એના પછી એમનો જે ઠરાવ થયો છે કે કાળજીપૂર્વક વિચારણાને અંતે આદિજાતિ વિસ્તાર હેઠળ સમાવિષ્ટ તેર જિલ્લાના છત્રીસ તાલુકાઓમાં રેગ્યુલર મહેકમની યોજના અંતર્ગત નીચે દર્શાવેલ મુજબ એકસો ચુમ્માલીસ જગ્યાઓ ઊભી કરવા માટે બાબતે ચાર પોઈન્ટ સાઠ કરોડની બજેટની જોગવાઈને આધારે વહીવટી મંજૂરી આપવાનું ઠરાવવામાં આવે છે. એટલે કે આની વહીવટી મંજૂરી મળી ગઈ છે. આના પછી હવે આની ભરતી થશે. આની ભરતી કોણ કરશે? તો gpssb અથવા જી ત્રિપલ એસબી, આમાંથી કોઈ પણ એક સંસ્થા આની ભરતી કરશે. પગાર ધોરણ જોઈએ તો પગાર ધોરણ છે આમાં પચીસ હજાર પાંચસોથી એક્યાસી હજાર સો, એટલે કે તમે પાંચ વર્ષ માટે તમને પચીસ હજાર પાંચસો બેઝિક છે, એમાં ફિક્સેશન પ્રમાણે છવ્વીસ હજાર જે અત્યારે ચાલે છે, તો પાંચ વર્ષ માટે તમને છવ્વીસ હજાર ફિક્સ પગાર મળશે. એના પછી તમારું બેઝિક રહેશે પચીસ હજાર પાંચસો અને જે મોંઘવારી ભથ્થું છે ડીઆરએસ, ડીઆરએસ એલાઉન્સ કહેવાય છે, ડીએ, જો તમે ગવર્મેન્ટમાં થોડી ખબર હશે તો મોંઘવારી ભથ્થું જેને કહેવાય, જે અત્યારે હાલ ચાલે છે પંચાવન ટકા ગુજરાત સરકારના, તો તમને આ પચીસ હજાર પાંચસો પ્લસ ડીઆરએસ એલાઉન્સ એટલે કે મોંઘવારી ભથ્થું જે હાલ પંચાવન ટકા ચાલે છે, પાંચ વર્ષ પૂર્ણ થાય ત્યાં સુધીમાં આઠમો પગાર પંચ લાગી જશે. એટલે કે તમારા પાંચ વર્ષ પૂર્ણ થાય એના પછી તમારી મોટી મોટી પગાર હશે કે પચાસથી પંચાવન હજાર જેટલો પગાર તમારો ચાલુ થઈ જશે. બીજી વસ્તુ જોઈએ તો શૈક્ષણિક લાયકાત શું જોઈશે? ગ્રામ સેવકની ભરતી માટેની શૈક્ષણિક લાયકાત આ રીતની રહેશે કે Bachelor of Rural Studies, B S C Agriculture, બીઈ એગ્રીકલ્ચર એટલે કે degree, BTech agriculture engineering, B S C horticulture degree એ કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી હોવી જોઈએ. એક આ બીજી વસ્તુ છે કે તમારે diploma in agriculture or horticulture or agriculture engineering or agro processing by polytechnic, diploma in agriculture cooperation, banking and marketing obtained from any agriculture university incorporate established by, મતલબ કે માન્ય યુનિવર્સિટીમાંથી આ વસ્તુ હોવી જોઈએ. ત્રીજું છે બેઝિક નોલેજ ઓફ કોમ્પ્યુટર, એટલે કે જો કોમ્પ્યુટરની બેઝિક નોલેજનું સર્ટિફિકેટ, આપણે ત્રિપલ સી કહીએ છીએ એ પ્રમાણે જે દરેક ભરતીમાં માગે છે, એ તમારી જોડે હોવું જોઈએ. અને ચોથી વસ્તુ છે કે તમારે ગુજરાતી અને હિન્દી અથવા બંને, એટલે કે આ ગુજરાતી અને હિન્દી ભાષાનું તમારે પૂરતું નોલેજ હોવું જોઈએ, લખતા, વાંચતા અને બોલતા આવડતું હોવું જોઈએ. મેઇન વસ્તુ આ બે. તો આ બે વસ્તુ ઓરમાં છે, એટલે કે તમારી જોડે આ ડિગ્રી હોવી જોઈએ અથવા આ ડિગ્રી હોવી જોઈએ. આ બંનેમાંથી કોઈ પણ એક ડિગ્રી હશે તો પણ તમે ગ્રામ સેવકનું ફોર્મ ભરવા માટે ઇલિજિબલ છો. હવે કેન્ડિડેટ છે અઢાર વર્ષથી નાના ના હોવા જોઈએ અને પાંત્રીસ વર્ષથી મોટા ના હોવા જોઈએ. એજ રિલેક્સેશન એક અલગ વસ્તુ છે કે તમે એસસી એસટીમાં આવતા હોય, એક્સ સર્વિસમેન હોય તો એમને એજ રિલેક્સેશન મળે છે પાંચ વર્ષ, દસ વર્ષ જે ક્રાઇટેરિયા પ્રમાણે, તો એ અલગ છે. ત્યાં સુધી જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ માટે તમારી ઉંમર પાંત્રીસ વર્ષ કરતાં વધુ ના હોવી જોઈએ. તો આ ભરતીની પરીક્ષા પેટર્ન કેવી હશે, એટલે કે જે એકસો ચુમ્માલીસ જગ્યા છે એની પરીક્ષા પેટર્ન કઈ રીતની હશે? જો આ ભરતી gpssb કન્ડક્ટ કરે છે તો એ આપણે રેગ્યુલર આવતું તો એ પ્રમાણે સો માર્ક્સનું પેપર હશે અને એમાં જે સબ્જેક્ટ છે syllabus અનુસાર જે આપણે આગળ ડિસ્કસ કરીએ છીએ તો એ પ્રમાણેનું પેપર આવશે. જો આ ભરતી G triple S B conduct કરશે તો એમાં આપણે આગળ જોયું એ પ્રમાણે જો સીસીઈના અંડરમાં આવશે તો સીસીઈમાં જે પ્રમાણે બે પાર્ટમાં પેપર હતા એ પાર્ટ વન અને પછી એમાં પ્રિલિમ્સમાં પાસ થાવ તો એમાં તમને બીજું પેપર આપવા મળે, એ રીતની ભરતી પરીક્ષા હશે. એ ઓફિશિયલ જાહેરાત આવશે એના પછી ખબર પડશે. બીજો એક પ્રશ્ન છે કે આમાં એકસો ચુમ્માલીસ જગ્યાઓમાં ફોર્મ ભરાવાના ક્યારે શરૂ થશે? તો આ ફક્ત એક વહીવટી મંજૂરી છે, એટલે કે આપણે જે મહેકમ શાખા છે એમને સરકારને આપ્યું કે અમે ચાર પોઈન્ટ સાઠ કરોડ રૂપિયા ફાળવીશું આ જગ્યાઓ માટે, તો તમે એકસો ચુમ્માલીસ જગ્યાઓની ભરતી કરી શકો. એટલે કે ફક્ત વહીવટી મંજૂરી છે, હજુ આની ઓફિશિયલ નોટિફિકેશન આવશે એના પછી જાહેરાત બહાર પડશે, ફોર્મ ભરાવાના પછી શરૂ થશે. લગભગ એકાદ વર્ષ નીકળી જશે આ ભરતી ઓફિશિયલી આવતા. મેઇન જોઈએ હવે કે આનું syllabus શું રહેશે. જો gpssb કન્ડક્ટ કરશે તો હમણાં દિવ્યાંગો માટે પણ ગ્રામ સેવકની ભરતી gpssb કન્ડક્ટ કરી રહ્યું છે, તો એનો syllabus આ પ્રમાણે હતો કે જનરલ અવેરનેસ અને જનરલ નોલેજના વીસ માર્ક્સ છે, એ ગુજરાતીમાં જ આવશે.
બીજું છે ગુજરાતી લેંગ્વેજ એન્ડ ગ્રામર, એટલે કે ગુજરાતી ગ્રામર અને ભાષા, એના પંદર માર્ક્સ હશે, એ પણ ગુજરાતીમાં આવશે. ત્રીજું છે ઇંગ્લિશ લેંગ્વેજ એન્ડ ગ્રામર, એ પણ પંદર માર્ક્સનું હશે, જે પૂરેપૂરું ઇંગ્લિશમાં જ આવવાનું ઓબ્વિયસલી. અને ચોથું છે questions assessing the requisite knowledge for the job, technical knowledge with regard to the education qualification, એટલે કે જે પોસ્ટ છે ગ્રામ સેવકની એ બી એગ્રીકલ્ચર, હોર્ટિકલ્ચર એના ઉપર છે, તો એના રિલેટેડ, મતલબ કે ફિલ્ડના રિલેટેડ પચાસ માર્ક્સના ક્વેશ્ચન્સ આવશે, જે પણ સંપૂર્ણ રીતે ગુજરાતીમાં રહેવાના છે. ટોટલ સો માર્ક્સનું પેપર આવશે અને તમને મળશે ફક્ત સાઠ મિનિટ, એટલે કે એક કલાકમાં તમારે સો માર્ક્સનું એમસીક્યુઝનું પ્રશ્નપત્ર પૂર્ણ કરવાનું રહેશે અને એના આધારે મેરિટ બનશે. જો હજુ ગ્રામ સેવકની ભરતીમાં તમને કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ કરજો, આપણે એનો જવાબ જરૂરથી આપીશું. અને જો આવા વીડિયો તમને પસંદ આવતા હોય, ભરતી રિલેટેડ અન્ય વીડિયો જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક કરી આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું એક નવી ભરતીમાં.